તો આ તરફ બનાસકાંઠાના ચંડીસરમાં જમીનના મુદ્દે વિવાદ સર્જાયો. શ્રીસરકાર જમીન ટ્રસ્ટને સોંપાતા લોકોમાં રોષ વ્યાપ્યો. તંત્રના નિર્ણયની સામે ગ્રામજનોના પ્રતિક ધરણા. કલેક્ટર કચેરીની બહાર ગ્રામજનો દ્વારા પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જમીન પાછી આપવાની લોકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
વહીવટી તંત્રને અમે આ ધરણા દ્વારા એટલું જાણ કરીએ છીએ, સરકારને કહેવા માંગીએ છીએ કે આજ સુધી કોઈ તપાસ નથી થઈ. 6 મહિનાથી અમે 6 મહિનાથી વધારે થઈ ગયું છે. અમે ટ્રાય કરી છે, રજૂઆત લેખિતમાં મામલતદાર સાહેબ, નાયબ કલેક્ટર સાહેબ, કલેક્ટર સાહેબશ્રીને લેખિતમાં વારંવાર રજૂઆત કરી છે, પણ આજ સુધી એક તપાસ થઈ નથી. ફક્ત ને ફક્ત એ લોકો એમના કર્મચારીઓનો બચાવ કરી રહ્યા છે.
વારંવાર રજૂઆત કરીએ છીએ, પણ સરકારી પડતર જમીન છે ખાનગી ટ્રસ્ટને આપી દેવામાં આવી. આ સરકારી મિલકત જો ખાનગી ટ્રસ્ટને આપી દેતા હોય તો દરેક ગામમાં એક જ જ્ઞાતિના કુટુંબને આપી દે, સરકાર આપી દે તો શું બચશે પાછી? આવી સરકારી જમીનો જો હડપ થઈ જાય તો ગરીબ લોકો ક્યાં જશે? અમારી માંગ આવી છે કે આ જમીન જે મૂળ સ્થિતિમાં હતી એ સ્થિતિમાં કરી આપે અમને. અમારા આ જ અમારો ઉદ્દેશ છે. તો અમે સાહેબ આવા જો અમારી સંતોષકારક માગણી નહીં હોય તો અમે પછી અમે સરકાર સામે લડીશું અને એમના ઉપર જઈશું ત્યાં જવું, અને અમે હાઈકોર્ટ પણ જઈશું, અધિકારીઓ સામે હાઈકોર્ટ પણ જઈશું.
અમે વિધાનસભા જઈશું.
અમને જો સાચો ન્યાય નહીં મળે તો અમે હાઈકોર્ટ પણ જવાની અમારી ગણતરીઓ છે.